રાજકોટથી રાધનપુર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે, ક્યાં થઈને નીકળશે અને કયા સ્ટેશને કેટલા વાગે થઈને નીકળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. તો ખાસ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. રાજકોટથી રાધનપુર જવા માટે તો પાંચ બસો છે મિત્રો, જે કઈ કઈ બસો છે એનો સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે વિડીયોની અંદર મેળવવાનો છે. જે લોકો ચેનલની અંદર નવા છે, ગુજરાતના કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવવી છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે મિત્રો. તો બધી માહિતી મિત્રો લાઈવ લોકેશન દ્વારા તમને આપવામાં આવે છે મિત્રો. એ પણ એપ્લિકેશન છે અને એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ કઈ બસ કેટલા વાગે નીકળે છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળે છે. તો પહેલા નંબરની મિત્રો બસ છે રાજકોટથી થરા વાયા રાધનપુર, સાંતલપુર રાધનપુર. તો એક્સપ્રેસ છે મિત્રો. કેટલા વાગે નીકળે છે? એક અને પિસ્તાલીસ મિનિટે બપોરે નીકળે છે, જે સુરેન્દ્રનગર તમને મળશે ચાર અને દસ મિનિટે, પાટડી પાંચ અને પાંત્રીસ મિનિટે, સમી સાત અને પાંચ મિનિટે, રાધનપુર સાત અને પાંત્રીસ મિનિટે અને છેલ્લું સ્ટેશન છે થરા, આઠ વાગે મિત્રો તમને ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની મિત્રો વાત કરીએ માંગરોળથી રાધનપુર એક્સપ્રેસ છે, જે અગિયાર અને સાડત્રીસ મિનિટે માંગરોળથી નીકળે છે. જે ક્યાં થઈને નીકળે છે એ જોઈએ તો કેશોદ તમને મળશે અગિયાર અને ચોવીસ મિનિટે, વાંથલી બાર ને પંચાવન મિનિટે, જૂનાગઢ એક ને સત્તર મિનિટે, જેતપુર એક અને અઢાર મિનિટે, વીરપુર ગોંડલ બે ને ત્રણ મિનિટે, ગોંડલ બે ને ચાલીસ મિનિટે, ગોંડલ હાઈવે બે ને છેતાલીસ મિનિટે, ગોંડલ ચોકડી રાજકોટ ત્રણ ને ત્રેવીસ મિનિટે, રાજકોટ તમને મિત્રો મળશે ત્રણ અને ત્રીસ મિનિટે, તો સુરેન્દ્રનગર પાંચ અને પિસ્તાલીસ મિનિટે અને રાધનપુર દસ વાગે મિત્રો તમને પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો સોમનાથ રાધનપુર વાયા સુરેન્દ્રનગર એક્સપ્રેસ છે. તો કેટલા વાગે નીકળે છે સોમનાથથી અને રાજકોટ તમને કેટલા વાગે મળશે? તો સોમનાથથી નીકળે છે સાંજે પાંચ વાગે, જે વેરાવળ તમને મળશે પાંચ ને દસ મિનિટે, કેશોદ છ વાગે, વાંથલી છ ને પિસ્તાલીસ મિનિટે, જૂનાગઢ સાત ને દસ મિનિટે, જેતપુર આઠ ને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ આઠ ને પાંત્રીસ મિનિટે, રાજકોટ નવ ને ચાલીસ મિનિટે મળશે, ચોટીલા દસ ને પચાસ મિનિટે, મૂળી અગિયાર અને પંચાવન મિનિટે, સુરેન્દ્રનગર બારને વીસ મિનિટે, પાટડી એકને પંચાવન મિનિટે, શંખેશ્વર ત્રણને દસ મિનિટે, સમી ત્રણને ચાલીસ મિનિટે અને રાધનપુર મિત્રો તમને પકડશે ત્રણ અને પંચાવન મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ જૂનાગઢથી દિયોદર વાયા રાજકોટ ગુર્જર નગરી છે મિત્રો, કેટલા વાગે નીકળે છે? જૂનાગઢથી આઠ ને પંદર મિનિટે. જે જેતપુર તમને મળશે આઠ ને પંચાવન મિનિટે. વીરપુર ગોંડલ નવ ને પંદર મિનિટે, ગોંડલ નવ ને ચાલીસ મિનિટે, રાજકોટ દસ ને ચાલીસ મિનિટે, ચોટીલા દસ ને પિસ્તાલીસ મિનિટે, ચોટીલા હાઈવે અગિયાર ને પાંત્રીસ મિનિટે, મૂળી બાર ને પંદર મિનિટે, સુરેન્દ્રનગર એક અને પચીસ મિનિટે, પાટડી એકને ત્રીસ મિનિટે, શંખેશ્વર એક અને પિસ્તાલીસ મિનિટે, સમી ચાર અને પંદર મિનિટે, રાધનપુર ચાર અને પચાસ મિનિટે, ભાભર પાંચ અને વીસ મિનિટે અને દિયોદર છ અને દસ મિનિટે તમને મિત્રો પકડી દેશે. મિત્રો, બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને એપ્લિકેશન મિત્રો જેની અંદર તમે ટાઈમ ટેબલ, કોન્ટેક નંબર, ડેપોના દરેક રૂટની માહિતી, દરેક એસટી બસના ટાઈમ ટેબલ મેળવી શકો છો. અને આ એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.